નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં હું જીકે પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કલોલ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ટ્રેડમાં વપરાતા રો મટીરિયલ્સના વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન વિશેની માહિતી આપીશ. આજે આપણે ટ્રેડની અંદર વપરાતા રો મટીરિયલ્સ વિશેની પ્રથમ તો સમજણ મેળવીશું. ટ્રેડની અંદર જનરલી વપરાતું રો મટીરિયલ્સ એ એમએસ છે, જેને માઇલ્ડ સ્ટીલ કહેવામાં આવે છે. હવે આ એમએસ મટીરિયલમાંથી અલગ અલગ પ્રકારના રોડ્સ, બાર્સ અને પાઇપ તથા ફ્લેટનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. જ્યારે પણ તમને કોઈપણ પ્રકારનો જોબ આપવામાં આવે એ સમય દરમિયાન પ્રથમ તો આપણે મટીરિયલ્સની ચકાસણી કરવી અગત્યની બને છે, જેમાં મટીરિયલ્સની ઉપર કોઈપણ પ્રકારની ધૂળ ના હોવી જોઈએ, એના ઉપર તિરાડો ના હોવી જોઈએ, કોઈપણ પ્રકારના બેન્ડિંગ ના હોવા જોઈએ. એ આપણી પ્રથમ ચકાસણી, જે વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન, નરી આંખે જોવાતી ચકાસણી કરવાની હોય છે. ત્યારબાદ એ મટીરિયલ્સના બ્રાન્ડ, ગ્રેડ અને માપની ચકાસણી કરવાની હોય છે. જે પ્રકારની આપને કામગીરી આપવામાં આવેલી હોય એ કયા પ્રકારના બ્રાન્ડના મટીરિયલમાંથી બનાવવાની છે, અથવા તો કયા પ્રકારના માપનું મટીરિયલનો ઉપયોગ કરવાનો છે, અથવા તો કયા પ્રકારના ગ્રેડનું મટીરિયલનો ઉપયોગ કરવાનો છે, એની ચકાસણી આપણે કરવાની હોય છે. અને ત્રીજા પ્રકારે એ મટીરિયલ્સના રંગ, કયા પ્રકારના રંગનું મટીરિયલ આપણે ઉપયોગ કરીએ છીએ, કદ, એનો દેખાવ અને એના ગંધની ચકાસણી કરવાની હોય છે. હવે આપણે અલગ અલગ પ્રકારના મટીરિયલ્સ જોઈશું. હવે આપણે જોઈશું કે મટીરિયલ્સની અંદર શું શું ખામીઓ હોઈ શકે છે વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન દરમિયાન. પ્રથમ તો આપણે જોઈશું તો પ્રથમના જોબની અંદર આપણે એની ઉપર કાટ લાગેલો છે જોબની ઉપર અને એની ઉપર ધૂળ લાગેલી છે, તો આ પ્રકારનું મટીરિયલ એ જોબ ઉપર કામ કરવા માટે હિતાવહ નથી. તો પ્રથમ એના ઉપરથી કાટ અને આ ધૂળ એ સાફ કરવી જોઈએ. ત્યારબાદના મટીરિયલ્સની અંદર તિરાડો અને સ્કેટર્સ નીકળેલા છે. આ પ્રકારના સ્કેટર્સવાળું મટીરિયલ પણ કામ કરવા માટે હિતાવહ નથી. પાછળ તમે જોઈ શકો છો કે જે પણ મટીરિયલ છે એ મટીરિયલ યોગ્ય ફાઇલિંગવાળું અને પ્રોપર છે, તો એ આ પ્રકારનું મટીરિયલ્સ એ જોબ ઉપર કામ કરવા માટે યોગ્ય છે. ત્યારબાદ તમે જોશો કે આ મટીરિયલ્સની અંદર જે એની ધારો છે એ પ્રોપર બનાવેલી નથી, તો એ પણ યોગ્ય ધારો હોવી જોઈએ તથા એની માપ સાઇઝ જે જરૂરિયાત હોય એ પણ યોગ્ય હોવી જોઈએ. જોબ બનાવવા માટે મટીરિયલની ધાતુ આ એમએસના અલગ અલગ પ્રકારના મટીરિયલ છે, તો કયા પ્રકારનું મટીરિયલ તમારે જરૂરી છે એ પ્રકારના મટીરિયલની માહિતી તમારી જોડે હોવી જોઈએ. એની જોબની ઉપર કોઈ પણ પ્રકારના મટીરિયલની ઉપર ખાડા ટેકડા ના હોવા જોઈએ. ત્યારબાદ એની ગુણવત્તાની ચકાસણી માટે કોઈપણ પ્રકારની અશુદ્ધિઓ અને કોઈપણ પ્રકારની તિરાડો કે અન્ય કોઈપણ ખામીઓ જેવી કે બેન્ડિંગ અને આ સ્કેટર્સ, આ પ્રકારની ખામી મટીરિયલ્સની ઉપર હોવી ના જોઈએ. મિત્રો, આપને આજે આ પ્રેક્ટિકલ વિશેની સંપૂર્ણ માહિતી મળી હશે અને તમે આજનું પ્રેક્ટિકલ સારી રીતે સમજ્યા હશો અને તેનો ઉપયોગ વર્કશોપમાં સારી રીતે કરશો, તે માટે હું આપ સૌ તાલીમાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.